મુખ્ય સમાચારોમાં વાત કરીએ તો ઉમરેઠ તાલુકા અને શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી છે. વિપક્ષના નેતા રાહુલ ગાંધીને શારીરિક ઈજા પહોંચાડવાની ધમકી વિરુદ્ધ ભાજપ નેતા અને ભાજપના સહયોગી ઉપર ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં આજરોજ ફરિયાદ કરવામાં આવી. આવો જોઈએ આગળનો રિપોર્ટ ધનંજય શુક્લા સાથે.
સાહેબ, લોકસભાના વિપક્ષના નેતા શ્રી રાહુલ ગાંધી માટે ભારતીય જનતા પાર્ટી અને તેના સહયોગી દળોએ શારીરિક તથા જાનથી મારી નાખવાની ધમકીઓ આપવામાં આવે છે. તેમાં કેન્દ્રીય મંત્રી રવનીત બિટ્ટુ, ઉત્તર પ્રદેશના મંત્રી, શિવસેના શિંદે જૂથના ધારાસભ્ય એ બધાએ વારંવાર ધમકીઓ આપે છે. જે માટે રાહુલજી દેશની એકતા માટે ઇન્દિરાજી, રાજીવજી, નહેરુજી સર્વે બલિદાન આપેલ છે અને રાહુલજી પણ દેશની એકતા માટે ભારત જોડો યાત્રા પણ કરેલ છે. તો તેમના જીવને તથા તેમને શારીરિક ઈજા પહોંચાડવાનું જોખમ હોવાથી અમે લોકો આ ફરિયાદ આપવા માટે આપની સમક્ષ આવ્યા છીએ.
આ સરકારને અમે
આભાર સાહેબ.
ઉમરેઠ શહેર પોલીસ સ્ટેશને અમે આજે એફઆઈઆર કરવા આવ્યા છીએ. એફઆઈઆર કરવાનું કારણ એ છે કે માનનીય રાહુલજી વિપક્ષના નેતા, જેમને જાનથી મારી નાખવાની ધમકી અને એમને જીભ કાપી લેવાની અને આ બધી જે ધમકીઓ આલી છે સત્તા પક્ષે, એટલે કે ભાજપ અને એમના સાથી પક્ષોએ આવી બધી એમના સભ્યોએ જે ધમકીઓ આલી છે એ ધમકીઓ ચલાવી ના લેવાય. કારણ કે રાહુલજી આજે 4000 કિલોમીટર પદયાત્રા કરીને નફરત છોડો ભારત જોડોની જે એમની સોચ છે એ લઈને જ્યારે નીકળ્યા છે ત્યારે એમની પર જ આજે હુમલો કરવાની વાતો કરી રહ્યા છે. એ વખોડીએ છીએ અમે શબ્દ શબ્દોમાં. અને વડાપ્રધાનશ્રીને પણ નિવેદન કરીએ છીએ કે તમારા પક્ષના અને તમારા સાથી પક્ષના જે આ લોકો આવું બોલી રહ્યા છે તો તેમની પર એક્શન કેમ નથી લેતા? શું રાહુલજી પર કોઈ ઈજા થશે એની રાહ જોઈ રહી છે? અમે કોઈ પણ કાળે ચલાવી નહીં રહીશું અને અમે આ એફઆઈઆર કરવા આવ્યા છીએ. અમારી એફઆઈઆર સાહેબે સ્વીકારી છે અને છતાં પણ જો એ કાર્યવાહી કોઈ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે પણ કરવા તત્પર થઈશું, એ નક્કી છે. કારણ કે રાહુલજી આજે વિશ્વના એક પ્રતિષ્ઠિત નેતા અને ખૂબ શાંતિમય વાતાવરણમાંથી એ પદયાત્રાઓ કાઢી રહ્યા હતા. ક્યારે પણ કોઈ કાંકરી ચારો કે કોઈ ધમાલ પણ થઈ નથી. એવી આ વ્યક્તિ ભારત જોડો જે યાત્રા કાઢીને આજે સમગ્ર દેશમાં અને વિશ્વમાં નામ રોશન કરી રહી છે, તો એમની પર આવા હુમલા કરવાની જે વાતો કરતા હોય અને ધમકીઓ આવતા હોય એને ક્યારે પણ ચલાવી ન લેવાય. શબ્દ હું એકદમ સખત શબ્દોમાં વખોડી કાઢું છું અને એ લોકો
હું ઉમરેઠ નગરપાલિકા કાઉન્સિલર બોલું છું, વોર્ડ નંબર 2માંથી. કોંગ્રેસ જીતે કે ભાજપ જીતે, બંને દેશના જ નાગરિક છે. એક સત્તામાં હોય, એક વિપક્ષમાં હોય. અને રાહુલ ગાંધી તો વિપક્ષના નેતા છે, એમને આવા શબ્દો ના બોલાય. જે ભારતીય જનતા પાર્ટીવાળા બોલે છે એમને જ્ઞાન નથી કે 1995-97માં અટલ બિહારીની સરકારમાં લાલકૃષ્ણ અડવાણી, જસવંત સિંહા.